પોરબંદર જિલ્લા પંચાયતની કચેરી ખાતે પણ આધાર કાર્ડની કામગીરી શરૂ થઈ છે. છેલ્લા ઘણા દિવસથી લોકો આધાર કાર્ડ કઢાવવા માટે હેરાન પરેશાન થતા હોવાથી જિલ્લા પંચાયતે નિર્ણય લઈ કામગીરી શરૂ કરાવી છે. પોરબંદરમાં ગુરુવારથી જિલ્લા પંચાયતની કચેરી ખાતે પણ આધાર કાર્ડની કામગીરી શરૂ થઈ છે. જિલ્લા પંચાયત કચેરી ખાતે ઘણા સમયથી આધાર કાર્ડની કામગીરી બંધ હતી. તે આધાર કાર્ડની કામગીરી ફરી ચાલુ કરાવવા અનેક રજૂઆતો ઉઠી હતી. આથી જિલ્લા પંચાયતના પ્રોગ્રામ ઓફિસર તથા સીડીપીઓને આ બાબતે સૂચના આપીને જિલ્લા પંચાયત કચેરી ખાતે કાયમી ધોરણે આધાર કાર્ડની કામગીરી ચાલુ કરાવવા જણાવ્યું હતું જેના અનુસંધાને ગુરુવારથી જિલ્લા પંચાયત કચેરી ખાતે આધાર કાર્ડને લગતી તમામ કામગીરી રેગ્યુલર ચાલુ થઈ છે અંતે આધાર કાર્ડ ની કામગીરી શરૂ થતા શહેરી શહેરીજનો ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકોની મુશ્કેલી દૂર થશે અહીં બાળકોના આધાર કાર્ડ ની પણ કામગીરી કરવામાં આવશે તેવું જાણવા મળે છે નિપુલ પોપટ પોરબંદર ટાઇમ્સ પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડદરા મારી સાથે જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી આવડાભાઈ અમારે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાંથી પણ લોકોની રજૂઆત આવતી આધાર કાર્ડ માટેની કામગીરી પોરબંદર જિલ્લા પંચાયતમાં ખૂબ સારી રીતે થતી હતી પણ અમુક સમયથી બંધ હતી એટલે અમે ઉપર પણ રજૂઆતો કરી હતી અને અમારા પ્રયાસોથી ફરી વખત જિલ્લા પંચાયત પોરબંદર ખાતે આડા આધાર કાર્ડ માટેની સુવિધા ઉપલબ્ધ થઈ છે તમામ લોકોને પોરબંદર ખાતે આધાર કાર્ડના કઈ પ્રશ્ન હોય તો પોરબંદર જિલ્લા પંચાયતમાં અમારા પ્રમુખ પ્રમુખશ્રીની ચેમ્બર કારોબારી સમિતિની ચેમ્બરમાં આવી અને કંઈ પણ એવી વાત હોય તો અમને કેજો બધા લોકો એનો ખૂબ સારી રીતે લાભ લે અને અમે બધા અહીં સતત અમારા પ્રયાસો પણ હોય અને અમારા બધા આગેવાનો પણ જિલ્લા પંચાયતમાં બેઠા હોય અમારો સ્ટાફ પણ છે એટલે આધાર કાર્ડની જે થોડીક રજૂઆતો હતી અને થોડીક મુશ્કેલીઓ હતી એ દૂર થઈ છે એટલે લોકો માટે ખૂબ એક સારી વાત છે કે લોકોના જિલ્લા પંચાયતમાં આધાર કાર્ડના કોઈ પણ પ્રશ્નો હોય એનું સોલ્યુશન જિલ્લા પંચાયતમાંથી મળશે